હાલો ફેમિલી, અત્યારે સાંજ પડી ગઈ છે અને સાત વાગી ગયા છે. ભેંસ ભેંસ દોઈ લીધી છે અને છે ને ફેમિલી, આપણે છે ને આપણા ગામમાં છે ને કાલ નવ નોરતા પૂરા થઈ ગયા મઢે, એટલે આપણે છે ને ગામમાં ગરબો મેકવા ગયા હતા રાતે. આપણે મઢે ડાકલાની હોય એ શૂટ લીધું નથી, પણ ગરબો મેકવા ગયા હતા. પછી આપણે ગામમાં નોરતા રમતા હતા ને એ થોડુંક શૂટ લીધું છે. અને આપણે ગરબા ગાતા હતા અને ત્યાં બાજુમાં નોરતા રમતા હતા, એટલે કાનગોપીનો અવાજ પણ સંભળાય છે. અને થોડુંક શૂટ લીધું છે એ આપણા વિડીયામાં મેકશું, વિડીયો જોવાનું ભૂલતા નહીં. આપણે રમવાનું શરૂ છે નોરતા, તો આપણે પહોંચી ગયા છીએ ગામમાં. છે આપણું ગામ અને બેનડીઓ જાય છે મેકવા. આપણે આવ્યા છે ગરબા મેકવા. આય ઘડીક ઉભ. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છે ગામમાં અને જો આ બધા આપણા ગામના લોકો છે. તો આપણે તો ફટાફટ જાય શિવ મંદિરે. અને આજ આપણે છે નાકમાં નાખી ચાંદલો છોડી લીધો. આજ નોરતાનો છેલ્લો દિવસ છે. અહીંયા છે ને અહીંયા રમે છે નોરતા. આપણે મંદિર પહોંચી ગયા છીએ અને અહીંયા જો અહીંયા ગરબા મેં ગયા આપણે, અને આપણે બધી બેનડીઓ આવી છે. જો અત્યારે અંધારે તો બહુ હરખું નહીં બતાય. અહીંયા આપણે હજી ગરબા ગાવાના છે ફેમિલી. અને ચાલો ફેમિલી, અહીંયા છે આપણે મંદિર મસ્તીનું. ચાલો ફેમિલી, આપણે આજને આજ છે ને ગરબો છે ને મંદિરે મેકવા આવવાનો હોય. જો આવી રીતે ઉતારે, તો હજી એક ગરબો ઉતારવાનો છે. આપણે મંદિરે તો શરૂ છે. તો ચાલો ફેમિલી, અહીંયા આપણે ગરબા મેકાઈ ગયા છે મસ્ત મજાના, સરસ મજાના. અને હવે આપણે ઘડીક રાસ લેવું.
ફેમિલી, ત્યારે હવે રજા લેવા માંડ્યા છે.
સત્તરના જોટા મારી ગતરડવાને જોશે, સત્તરના જોટા મારી ગતરડવાને જોશે. તો લઈ આવી દહીં ગતરાડમાં, હજી તમારી હાજરી મસઈ. તો લઈ આવી દહીં ગતરાડમાં, હજી તમારી હાજરી મસઈ. હાજરીમાં સઈ તમારી નજરું મસઈ, હાજરીમાં સઈ તમારી નજરું મસઈ. રજા દિયા તો ઘેર જાય ખોડિયારમાં, હજી તમારી હાજરી મસઈ. રજા દિયા તો ઘેર જાય ખોડિયારમાં, હજી તમારી હાજરી મસઈ. ત્રિશૂળના જોટા મારી ખોડિયાર માને જોશે, ત્રિશૂળના જોટા મારી ખોડિયાર માને જોશે.
આપણે વ્યવસ્થિત નોરતા રમે અહીંયા.
કોણ કોણ આવડે તો મારી મમ્મી આખું ઘર મારા પપ્પા.
હેજી કાના હેજી કાના બાલવડે તું બાલવડે તું બેન કોણની મારવડે મંદવાજો. આવતાયા પુદાન તમારા મયુરેશ વાલા વાજો, આવતાયા પુદાન તમારા મયુરેશ વાલા વાજો.
કેમ પણ અમારી ગાડી ભૂકા કાઢી નાખે ને એમ છે. આવી તમે પોલીસ વાળાની ગાડી જોઈ? હે, એમ વગર પેટ્રોલે હાલે, પેટ્રોલની જરૂર નહીં. અને બીજું પ્રદૂષણ કાંઈ ન કરે, ધવાડો ન કાઢે. કેમ આમાં
थोड़ा थोड़ा प्रदूषण करती है गाड़ी,
એ એવા પ્રદૂષણ તો થોડા થોડા આપ भी करते
पीछे से थोड़ा प्रदूषण हो जाता है कभी कभी।
हाँ, ये आप आप भी करते हैं, आप भी करते, पीछे सबको प्रदूषण होता है।
चलो आ गए सब पुलिस वाले सब आ गए। ये तो थोड़ी नई भर्ती वाले हैं।
જો આવી રીતની નળ છે. ઉછન પપ્પાએ આગળ ગાડી લઈ લીધી છે અને આજ આવ્યા છીએ આપણે આ વાડીએ. કઈ વાડીએ આવ્યા છીએ વિડીયામાં કન્ટિન્યુ. તો ચાલો ફેમિલી, આપણે છે ને ધીમે ધીમે વાડીના શેઠે પોગી ગયા છીએ અને આ બાજુ જો કોકે હાંકી નાખ્યું છે, પણ તોય તે હા એક લઠ્ઠું થાય એટલે આપણે છે ને ફેમિલી એક બાજુ અધોલ છે એટલે એક બાજુ છે ને તે એક બાજુ જ ખેડ્યું કોકે. તો ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડીમાં અને વાડીમાં તમને આપણે રીંગણી બતાવીએ. તો ચાલો ફેમિલી, આપણે છે ને આ ડુંગળી છે મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ અને વિડીયો ઉતારવાનો કાંઈ આપણી પાસે સમય જ નથી, પણ આ તો થોડોક ઉતારી લઉં કહું, બિલકુલ સમય નથી પણ ફેમિલી ઉતારી લઈ થોડોક. અને આવી રીતનું આપણે જો લસણ એ ઉગી ગયું છે, એટલા કેરામાં તાણ આવી હતી ને એ લસણ ઉગી ગયું છે અને એવું છે ફેમિલી. અને પોપિયા જો બહુ પાકી ગયા છે એ તો તમે. ચાલો ફેમિલી, આપણે અડધે પોગી ગયા છીએ ને અહીંયા આપણે છે ને દૂધીનો વેલો છે ફર્સ્ટ ક્લાસ અને દૂધીના મીડિયા બનાવ્યા એ તો તમને ખબર જ છે કે કેવા એક જ વેલેથી કેટલા દૂધી આવતા અને કેટલો વેલો સરસ મજાનો થઈ ગયો ફર્સ્ટ ક્લાસ. તો ચાલો ફેમિલી, જો આપણો વેલો થઈ ગયો છે મસ્ત મજાનો અને દૂધી પણ આવેલા છે. જો કેટલો સરસ વેલો છે. અને ડુંગળી તો જો હવે લીલકાવા માંડી છે. આપણી ઉછન પપ્પા ઓલા શેઠે આટા મારે છે, આપણે આ બાજુથી જઈએ અને વાદળા છે અત્યારે, પવન છે પણ બહુ. અને આવી રીતની આપણે ડુંગળી ઊભી થઈ ગઈ છે લીલી લીલી જો.
ફેમિલી, દૂધી તો છે જ તે, પણ નાના નાના છે હજી, જુઓ મસ્તીના. અને આ બાજુ પણ છે નકરા દૂધી આવેલા, પણ અત્યારે છે ને બળી ગયા છે. એક ધારો વરસાદ રહી કે નહીં ફેમિલી, એટલે. ચાલો ફેમિલી, આ શેઢે આપણે છે ને ચોળીના વેલા સોંપેલા છે. એક કેરો જુઓ મસ્ત મજાનો, અને આખી વાડી ભરાઈ ગઈ છે પાળા ઢક. તો આપણે કઈ આ બાજુથી થોડોક શૂટ લઈ લઈએ. અને છે ને ઓલી બાજુ છે ને વાદળછાયું વાતાવરણ છે ને આ બાજુ તડકો હતો, હવે એ બાજુ તડકો ગયો. જુઓ જો ઓલા શેઢે તડકો ગયો ફેમિલી. અને મસ્ત મજાની ડુંગળી આપણે થઈ ગઈ છે અને વરાપ થાય ને એની હાર જ ન આવે. હવે વરાપ થાય એટલે સીધું આપણે છે ને હાથ ફેરો કરવાનું જ રહે, એમાં દવા છાંટવાની રહે. ચાલો ફેમિલી, આ શેઢે તે આપણે છે ને પોપટ, તમને ખબર જ છે, મેથી વાવેલી છે, એ મસ્ત મજાની ઉગી ગઈ. અને આ છે ને એ તુવેરિયા અને ભીંડા ને એવું નાખેલું છે બધું શાકભાજી. તો આપણે હાલા જઈને આ બાજુથી તોડતા જઈએ, એટલે એટલી જગ્યા રાખેલી છે હાલવા માટે ને એમાં નાખી દીધું છે બકાલું આપણે ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનું. તો એવું છે ફેમિલી.